તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે Surat na famous Dal samosa બનાવીશું. તે માટે આપણે એક કાથરોટની અંદર આપણે ઘઉંનો લોટ અને મેદાનો લોટ લઈ લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી અને તેલ નાખીને મોણ આપી દઈશું અને સારી રીતે લોટ બાંધી લઈશું. અને આપણો લોટ બંધાઈ જાય પછી તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે મૂકી દઈશું. હવે એક કુકરની અંદર આપણે મીઠું અને હળદર નાખીને આપણે દાળ બાફી લઈશું. આ દાળને આપણે 2-3 કલાક પહેલાં પલાળેલી હતી. ત્યારબાદ આપણે બે રોટલી બનાવી લઈશું. તેમાં એકની ઉપર આપણે તેલ અને લોટ લગાવીને બંનેને આપણે જોઈન્ટ કરીને એક બે પડવાળી રોટલી બનાવી લઈશું. અને ત્યારબાદ આ રોટલીને આપણે આછી પાતળી શેકી લઈશું, વધારે પણ શેકવાની નથી. અને આ રીતે આપણે આછી પાતળી રોટલી શેકાઈ જાય પછી ત્યારબાદ એને ઠરવા માટે મૂકી દઈશું. ત્યારબાદ એક બાઉલની અંદર આપણે થોડુંક તેલ નાખીશું અને તેની અંદર આપણે જીરાનો અને હિંગનો વઘાર કરીશું. ત્યારબાદ આપણે એમાં સારી રીતે ડુંગળીને સાંતળી લઈશું અને ડુંગળી સંતળાઈ જાય ત્યાર પછી તેમાં હળદર અને આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીને તેને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ આપણે સૂકા મરચાંમાં લાલ મરચું, ગરમ મસાલો, જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ તેમાં આપણે આમચૂર પાવડર અને આખા ધાણા નાખી દઈશું અને જે આપણે ચણાની દાળ બાફી હતી તે પણ નાખી દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે ચોખાના પૌવા નાખી દઈશું, જેના કારણે જો તેની અંદર આપણે કોઈ પાણી રહી ગયું તો તે પૌવા શોખી લે છે એટલા માટે. તેમાં આપણે ધાણા અને ફુદીનો નાખીશું, જેનાથી સ્વાદ અને સ્મેલ સારી આવે છે. આ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે જે રોટલીને શેકી હતી તેને ચારે બાજુથી સરખી રીતે કટ કરી લઈશું. ત્યારબાદ તેને આપણે બે સરખા ભાગ કરી લઈશું અને ત્યારબાદ તેને સરખી રીતે વાળીને આપણે સમોસાનું કવર બનાવી લઈશું. અને તેની અંદર આપણે જે મસાલો બનાવ્યો હતો તે ભરીને ત્યારબાદ આપણે એની અંદર મેંદાનું અને પાણીનું જે મિશ્રણ કરીને બનાવ્યું હતું તે લગાવી દઈશું, જેના કારણે આપણા સમોસા સરખી રીતે ચોંટી જાય. ત્યારબાદ તેને આપણે ધીમી આંચ ઉપર તેલમાં તળી લઈશું. આપણે પહેલાં રોટલીને આપણે આછી પાતળી શેકી દીધી હતી, જેના કારણે આપણા સમોસા એકદમ બહાર મળે તેવા ક્રન્ચી બને છે. હવે આપણા સમોસા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને એક સર્વિંગ બાઉલની અંદર કાઢી લઈશું. આપણા સમોસા એકદમ મસ્ત કરકરા અને બહાર બજારમાં મળે તેવા જ સ્વાદિષ્ટ બન્યા છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.